PGVCLની બેદરકારીને કારણે virpurના એક ખેડૂતને ગંભીર ઘટનાનો ભોગ બનવું પડ્યું છે. આ ઘટનામાં પોતાના ખેતરમાં કામ કરી રહેલા ખેડૂત પર અગિયાર કેવીનો ચાલુ વીજ લાઇન પડે છે અને ખેડૂત ગંભીર રીતે દાઝી ગયા હતા. નમસ્કાર, હું છું રાહુલ વેગડા અને તમે જોઈ રહ્યા છો એશિયાનું સૌથી જૂનું અખબાર Mumbaisamacharનું આ ડિજિટલ પ્લેટફોર્મ. ચાલો આ સમાચારને વિસ્તારથી જોઈએ. જુઓ virpur જલારામથી ગૌરવ ગાજીપરાનો રિપોર્ટ. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ virpurમાં વારંવાર pgvcl વિભાગની ઘોર બેદરકારી સામે આવી રહી છે, ત્યારે આ મામલે કોઈ જવાબદાર તંત્ર વાતને ગંભીર રીતે નહીં લેવાને લઈને ખેડૂત ઉપર જીવિત એટલે કે ચાલુ વીજ પ્રવાહનો ઇલેવન કેવી વાયર પડવાની ઘટના સામે આવી છે, જેમાં ખેડૂતને શોક લાગતા ગંભીર ઈજાઓ થતા તેમણે તાત્કાલિક અસરથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. યાત્રાધામ virpurમાં મેવાસા રોડ ઉપર આવેલા સીમ વિસ્તારમાં ખેતરમાં ખેડૂત ભીખુભાઈ વઘાસિયા પોતાની વાડીએ વાવેતર કરેલ શાકભાજી ઉતારવાનું કામ કરતા હતા, ત્યારે અચાનક ઇલેવન કેવી જીવંત ચાલુ વીજ વાયર ખેડૂત ભીખાભાઈ વઘાસિયા ઉપર પડ્યો હતો. ત્યારે આ જીવંત વીજ તાર પડતા જ ખેડૂત ગંભીર રીતે દાઝ્યા હતા. ત્યારે બાજુના થોડે દૂર બીજા ખેડૂત રમેશભાઈ સોરઠિયાને અવાજ સંભળાતા જ તે દોડી આવ્યા હતા અને ત્યાં જોયું તો ખેડૂત ભીખુભાઈ ઉપર વીજ વાયર પડ્યો હતો. ત્યારે રમેશભાઈએ પોતાની શુદ્ધ બુદ્ધિથી બીજા ખેડૂતોને બોલાવી તાત્કાલિક વીજ વાયર ખેડૂત ઉપરથી હટાવીને ઈજાગ્રસ્ત ખેડૂત ભીખુભાઈને તાત્કાલિક સારવાર માટે ગોંડલ ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ PGVCLના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી.
રમેશભાઈ સોરઠિયા. હું અહીંયા ભીખુભાઈની વાડીએ શેરડી કાપવા આવ્યો હતો અને તાર તૂટ્યો, અવાજ આવ્યો ભફનેરાનો, અને પછી જોયું તો ભીખુભાઈ ત્યાં નીચે પડેલા હતા. તો તાત્કાલિક મેં બે જણાને અવાજ કરીને બોલાવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર નીચે લઈ જવાની કોશિશ કરી, વાહન બોલાવ્યું અને જોયું તો તાર નીચે આમ અડી ગયેલો, થોડોક છેટો હતો અને જર્જરિત થઈ ગયેલા તાર હતા ને બધું ચેક આમ જોયું તો જૂના તાર ને એવું બધું હતું, તો એ ખરેખર રિપેરિંગ કરવું જોઈએ PGVCLને.
યાત્રાધામ virpurમાં છાસઠ કેવી સબસ્ટેશનમાંથી અનેક ફીડરોમાંથી ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં આવે છે, જેમાં Kagvad feeder, Ahaba feeder, Mevasa feeder, Charakhdi feeder, Premgadh feeder, Jaliyan feeder સહિત અનેક ફીડરો જોડાયેલા છે. પરંતુ આ ફીડરોમાં મોટાભાગના ફીડરોના વીજ પોલો, વીજ વાયરો પાંત્રીસ કે ચાલીસ વર્ષ જેટલા જૂના અને જર્જરિત છે. pgvcl દ્વારા આવા અનેક વીજ ફીડરોમાં પ્રી મોન્સૂન કામગીરી આવી જ ન હોય તેમ ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. PGVCLની ઘોર બેદરકારીનો ભોગ નિર્દોષ ખેડૂતો virpur પંથકમાં બની રહ્યા છે.
આજે મારા કાકા શાકભાજી ઉતારતા, અમે અહીંયા કામ કરતા હતા. ચાલુ થ્રી ફેસ લાઈને તાર તૂટીને થાંભલેથી માથે પડ્યો મારા કાકાને. બહુ ગંભીર ઈજા થઈ છે, એટલે સારવાર માટે દવાખાને અને હાવ હાવ તાર બધા પતી ગયેલા, ગરા પડેલા. આ તાર બદલાવશે નહીં તો આના આવા અકસ્માત થયા જ કરશે.
ભૂતકાળમાં પણ ખેડૂતો ઉપર જીવતા વીજ વાયરો કે ખેડૂતોના તૈયાર કરેલા પાકો ઉપર પણ વીજ વાયરો પડ્યા હોવાના અનેક કિસ્સાઓ બન્યા છે. ત્યારે ખેડૂતોના હિતની વાત કરતી સરકાર PGVCLના એસી ઓફિસમાં બેસીને માત્ર કાગળો પર પ્રી મોન્સૂન કામગીરી કરતા અધિકારીઓ સામે કેવા પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું.